ભારત વર્ષની મોટી દેણગી છે વિરક્ત સંત પરંપરાની. આ સંત પરંપરા જન સમાજ પાસેથી લે છે તે કરતાં અનેક ગણું આપે છે. માનવ જીવનના ઘડવૈયા છે સંતો. સ્વપર કાર્યાણી સાધનોતિ ઇતિ સાધુઃ. ગરવા ગુજરાત ઉપર ગૌરવનો કનક કળશ ચઢાવનાર સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન અને પ્રાતઃ સ્મરણીય જીવન પ્રાણ અબજી બાપા શ્રીના સર્વોપરી સિદ્ધાંતોનો વિશ્વભરમાં પ્રચાર અને પ્રસાર કરનાર સનાતન ધર્મ સમ્રાટ શ્રી મુક્તજીવન સ્વામી બાપા દુનિયાના સમગ્ર સંત સમાજમાં મુઠ્ઠી ઊંચેરા મહાન સંત વિભૂતિ હતા. તેઓએ તેમની પેઢીના જ નહીં બલકે આ યુગ માટેના યુગદ્રષ્ટા હતા. એટલે તો સૌ કોઈને વિશ્વ ધર્મ ચૂડામણી સ્વામી બાપાની દિવ્ય અલૌકિક મૂર્તિનું અપાર આકર્ષણ હતું. વદનમ પ્રસાદ સદનમ સદયમ હૃદયમ સુધામુખો વાચઃ કરણમ પરોપકરણમ યેષામ કેશામ ન તે વંદાહ. સત્શાસ્ત્રો કહે છે, આકૃતિ ગુણાન કથયતિ. સ્વામી બાપાના દર્શનમાં અનેક સદ્ગુણના દર્શન થાય છે. ચીલે ચીલે ગાડી ચલે, ચલે ચીલે કપૂત, પણ એ ચીલે નવ ચલે ગોળા સિંહ સપૂત. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સૌપ્રથમ વિદેશની ધરા પર કેડી કંડારનાર વિશ્વ ધર્મ ચૂડામણી શ્રી મુક્તજીવન સ્વામી બાપા હતા. સ્વામી બાપાનું આ ભગીરથ કાર્ય સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો માટે પથદર્શક, પ્રેરણાદાયક કદમ હતું. વળી આ સમય અનેકાએક કંટકોથી ભર્યો હતો, પણ તટહાટ હીરા નહીં કાંચન ક ન પહાર, સિંહન કા ટોળા નહીં સંત વિરલ સંસાર. અર્થાત જે વસ્તુ ઉત્તમ હોય છે તે જ જગતમાં વિરલ જોવા મળે છે. યુગદ્રષ્ટા, ક્રાંતદ્રષ્ટા, યુગ પુરુષ સ્વામી બાપા અનંત મુમુક્ષુઓના કલ્યાણદાતા, મોક્ષદાતા હતા. સ્વામિનારાયણ સંપ્રદાય જ નહીં બલકે હિન્દુ ધર્મના હૃદય સમ્રાટ હતા. એવા ગુરુરાજ શ્રી મુક્તજીવન સ્વામી બાપા આલોકમાં મનુષ્ય રૂપે એકોતેર વર્ષ અગિયાર માસ અને છ દિવસ આ પુણ્યવંતી ધરા પર દર્શન દાન દઈ શ્રી સ્વામિનારાયણ ભગવાન અને જીવન પ્રાણ અબજી બાપા શ્રીના સર્વોપરી સિદ્ધાંતોને જગત સમક્ષ પ્રસરાવ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયની પુષ્ટિ તથા સમાજોન્નતિ માટે રાત દિવસ ઊંઘ ઉજાગરો, તરસ, થાક વગેરેની પરવા કર્યા વગર અવિરત પરિવ્રાજક સંવિચરણ કર્યું. દેશ વિદેશમાં વિચરી હિન્દુ સંસ્કૃતિનો બહોળો ફેલાવો કર્યો છે. જીવો પર અગણિત ઉપકારો ગુરુદેવના હરહંમેશ રહેશે. સ્વામી બાપાએ તારીખ ત્રીસ ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસીને ગુરુવારની વહેલી પરોઢના બે અને પચાસ મિનિટે બોલ્ટન, ઇંગ્લેન્ડ ખાતે અર્થદાન લીલા કરી હતી, જેને ચાલુ સાલે પિસ્તાલીસ વર્ષના વહાણા વહી ગયા છે. આજે પણ ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાના દિવ્ય સંસ્મરણો સુણતા જ સંતો ભક્તોના નયણા અશ્રુભીના થઈ રડવા લાગે છે.
તારીખ એક નવ ઓગણીસો ઓગણએંસીને શનિવારે મુક્તજીવન સ્વામી બાપાને મણિનગર અમદાવાદ પાસે ઘોડાસરમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો અને ત્યાં હાલમાં ગુરુ શિષ્યના પ્રેમનું નવતમ નજરાણું વિશ્વ શાંતિ કેન્દ્ર મુક્તજીવન સ્વામી બાપા સ્મૃતિ મંદિર અનેક આસ્થાળુઓ અને શ્રદ્ધાળુઓની આશા, મનોવાંછિત કામનાઓ પરિપૂર્ણ કરે છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના સંસ્થાપક, શૂન્યમાંથી વિરાટ સંસ્થાનના સર્જનહાર, વિદેશની ધરા પર સૌપ્રથમ પધારનાર સંત, અનેકાએક પદવીઓથી વિભૂષિત ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પિસ્તાલીસમી પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર સનાતન ધર્મ સમ્રાટ ધર્મધુરંધર એક હજાર આઠ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર ખાતે પ્રાર્થના, ધૂન, આરતી તથા જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજે તથા મહંત સદગુરુ શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી, સદગુરુ સર્વે સર્વાદાસજી સ્વામી તથા સદગુરુ મુનિભૂષણદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો અને હરિભક્તોએ પાદ પ્રક્ષાલન, પૂજન અર્ચન કરી આરતી ઉતારી હતી અને વિશ્વ શાંતિ કેન્દ્ર શ્રી મુક્તજીવન સ્વામી બાપા સ્મૃતિ મંદિર ઘોડાસરમાં પૂજન અર્ચન કરી આરતી, દર્શન વગેરે કરવામાં આવ્યા હતા.
આજે ભાદરવા સુધી સાતમ આદ્ય આચાર્ય પ્રવર મુક્ત જીવનદાસજી સ્વામી બાપા ગુરુદેવની પિસ્તાલીસમી પુણ્યતિથિ છે. તે નિમિત્તે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, સમગ્ર સંત મંડળ, સમગ્ર હરિભક્ત મંડળ સહિત ગુરુદેવનું પૂજન અર્ચન કરી શ્રદ્ધાંજલિ સમર્પિત કરી અને પ્રાર્થના કરવામાં આવી કે વિશ્વમાં શાંતિ પ્રસ્થાપિત થાય એ માટેની ધૂન, કીર્તન, કથન કરવામાં આવ્યા.